હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં આવ્યું બધા મજામાં જઈશું. Welcome to new vlog. અને આજે છે ને આપણે હવે તો રજા પડી ગયા હાવ, એટલે હવે તો ઘેરે જ છે. તડકો પડે બહુ અત્યારે તો ફૂલ. અને આ જો બિસ્કિટ ના છે ને ઢગલા જ ઉપાડ્યા. હા જો, હા જો, આપણે ક્યાંથી મોલમાંથી લીધા ને ક્યાં ત્યાં મોલમાંથી લઈએ પપ્પા. સન ફિસ્ટ મોમોઝ ના હે કંઈક. એટલે એટલા આપણે નથી ખાવાના, બીજા બાલાગામ મોકલવાના હે બે, એક આપણે રાખીશું, આપણે હું મારા હાટું. હમ ઓહો, એ તો
બહુ ભાવ છે પણ
એની તો છે જ ને પ્રાઇઝ, એની તો છે જ પેલે.
ત્રણસો ને ઓગણપચાસ.
ભાઈ આ બધા ડુપ્લિકેટ હોય આમાં, એટલે કે નેચરલ તો થોડા હોય.
ખાલી ત્રણસો એમએલ છે,
હમ
ત્રણસો એમએલ ના ત્રણસો ને
હમ
ઓગણપચાસ.
આ તો એ કહેવાય તો આમાં કેમિકલ સિવાય તો થોડા આ પ્રોડક્ટ બધા હોય, એ એમાં કંઈક હોય જ, થોડો ઘણો તો માત્રામાં હોય જ. હવે આ બાકી આ બધું સારું છે, આ ખવાય. એમાં આ ફોટામાં જે છે ને એ વધારે ખવાય, આ પ્રોટીન હોય આમાં કાજુ બદામ. આમાં કેટલા આવતા હોય છે? એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ પાંચ લાઈન આવે. આની શું છે પ્રાઇસ? એકસો ત્રીસ બતાવે આમાં. હાલો ગાઈસ, તો જો આ છે આપણી ચાવી. અને આપણે એને જ અહીંયા જે જુનાગઢમાં જે એક આપણે તો કેટલા ટાઈમથી છે, બટ અહીંયા જોયું છે એવું નથી ખબર છે, બટ આજ છે ને અહીંયા જવાનું એટલે પ્લાન મન થયું, કેમ કે હવે આપણી પાસે થોડોક ટાઈમ છે, ફ્રી છે થોડોક ટાઈમ, એટલે કંઈક અશોક શિલાલેખનું છે કંઈક ત્યાં કંઈક ટિકિટ ને એવું છે, ત્યાં જઈને જોવું આપણે. પહેલાં તો જઈએ ફટોફટ અને ત્યાં જઈને મળીએ. એટલે બે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આમ જોતા રહીજો. હવે મળીએ ડાયરેક્ટ. ઉદયભાઈ કદાચ આવશે ત્યાંથી, એટલે ત્યાંથી લેતા જાવ. હાલો હેલો ગાઈસ, તો જો હે ને આ મૂંગા મૂંગા દેખાતા હે બેના. હવે અમે જાય, હજી વાત થઈ હતી ને અહીંયા તડકો હે બહુ જ, એટલે હે ને બે વેજો મૂંગા વાળી લીધા. આ ભાઈ ઉદયભાઈ હમણાં કહેવાય ને કે બેનની સગાઈ હતી તો એમાં મારાથી નહોતું પુગાણું, સોરી ફોર, વાંધો નહીં ભાઈ. એટલે આમાં મૂંગા નહીં છોડીએ બરોબર, કેમ કે તડકો હે બહુ જ ખતરનાક. આમ તમે જોતો ખરા ઊભા એમ નથી. હા હાલો, કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો, આગળ જઈને મળીએ. બાકી જો અત્યારે તડકો હે જબર ખતરનાક, ખોટું શું કેવું. હાલ ઉટલા આગળ જાઉં બરોબર. હા વયા જાવ
માસી મેલી જા.
માસીને કહું તો વયા જા, બહુ ઘાટાડો છે.
હાલો ગાઈસ, તો વિડીયો છે ને આપણે ખોટો લાંબો નથી કરવો, ત્યાં જઈને મળીશું. તો હાલો બી કન્ટિન્યુ રહેજો.
ઓકે, thank you. ગાડી બંધ છે.
ઊભો રહો, પછી વાત. જો ગાઈસ, આ પૂગી ગયા આપણે અહીંયા.
ઓહો,
આપણે કહેવાય ને કે આગી મથુરમ જવાય આમ. આ સોરી યાર, ભવનાથ.
ભવનાથ ને કાળવા તો
અહીંયા ત્યાં ચોક થી છે ને, જો હવે કદાચ આવી જ ગયો. જો આ આ સાઈડમાં દેખાય તો જો આ ભાઈ આ વ્હાઈટ કલર નો હે ને, આ વ્હાઈટ કલર નો ત્યાં ત્યાં જવાય.
અશોક શિલાલેખ
હા જોઈ, હા એ લખ્યું છે. એ ખુલ્લું છે. હાલો જાય બરોબર. ગાડી ક્યાં રાખી? આ રાખજે.
ગાડી છે ને આઈ લવ જુનાગઢમાં રાખી દઈએ આપણે.
આઈ લો જુનાગઢ.
આઈ લવ જુનાગઢ હો.
હા રેડી, હાલ આગળ.
Hello guys, what's up?
આજ કેમ બાકી જોઈ લ્યો, કઈ છે ને દેખાવું ન જાય. દેખાવું તો એવા હતું કેમ કે તડકો એવો છે ને. એટલી ઘડી તો રાખ્યું, પણ આમ આપણે ટેવ ન રહી ને, કેમ કે આપણે ગમે એવો તડકો હોય, આપણે રૂમાલ કારા પડવા હોય તો પડી જાય, બીજું હોય અમે ગામમાં કે દેશી બલક.
Black colour.
હમ હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહી જાય. ટિકિટ કદાચ લેવાની છે, લઈ નાખીએ અને પછી મળીએ.
હાલો,
ઉભા ઘડીક બંધ કરી દો. અહીંયા આને વિડીયો નું અલાઉડ છે કે?
બે ટિકિટ લઈ લીધી
વીડિયો નહીં, ફોટા પાડી શકો.
અરે તો ઉભા રહી ગયો. વિડીયો ની
તો કરી શકો.
ભાઈ. વિડીયો ને તો અલાઉડ નથી
વિડીયો ની શું હોય
ઉપરથી ઓનલાઈન તમારે
જો કરી ઉટલા
કાણી ભાઈ, વિડીયો ભાઈ બનાવવા નથી દેતા. શિલાલેખ વ્લોગ નથી બનાવી દેતા.
બ્લોગમાં તો મનાય છે અત્યારે.
તો હવે ભાઈ
હાલી કોઈ નહીં, તો આપણે કામ કરીએ, ફોટામાં ફોટા પાડશું તો મેળ નહીં આવે.
કઈ વાંધો નહીં ભાઈ, આપણે ફોટામાં વિડીયો ના બની શકે. હવે વિડીયો ફોટામાં ના બને.
હમ એમાં એવું છે, ફોટા ખાલી ટ્રાન્ઝેક્શન બરોબર, બટ ત્યાં કેવું છે, વિડીયો એલાઉડ નથી. હવે વિડીયો એલાઉડ ન હોય ભાઈ ઉટલા, તો એ કઈ કામનું? હમ ત્યાં અંદર ફોટાનું એલાઉડ છે ને વિડીયાનું નથી. આ શું ખરા બુદ્ધિ તો જો લડાવી, વિડીયાનું એલાઉડ નથી, ફોટાનું છે. તો ફોટા કે વિડીયા એક જ થાય ને કે ભલામણ. એટલે કઈ વાંધો નહીં, આપણે કેન્સલ કરી નાખ્યું પછી આપણે તો પોસાય નહીં. એટલે હમ એટલે કોઈ નહીં, આપણે અહીંયા નથી ગયા. ખોટું હું ભાઈ યાર, આપણે વિડીયો આટલું સ્પેશિયલ આવ્યો તો માથે ધક્કો ખાધો તમે મજૂરો જવા ધોમ તડકાનો. બટ હવે અહીંયા આવું કર્યું તો કઈ વાંધો નહીં. હવે આપણે આવી રીતે આમાં ક્યાંક ફરીશું. હોપ હવે બાકી જાય ઉડલો આમાં જોઈ નાખ, થોડુંક જોઈ નાખ.
ઉનાળાનું વેકેશન, ઉનાળાનું વેકેશન પડી ગયું છે.
હમ ક્યાં પડી ગયું?
ઉનાળાનું વેકેશન મોડે જવા.
એટલે વેકેશન પડી ગયું.
હા, હવે રખડવાનું છે
તો હવે આ ઉડલો ભાઈ લડી જ લેવાનો છે હવે. હમણાં મંડપ આવે આપણે માણાવદર છે કાલ મંડપ.
કાલ નહીં, ત્રણ ચાર
હા, ત્રણ ચાર દી.
એટલે પરમ દીધું, એટલે કાલ જ કાલ બે તારીખ થઈ ગઈ.
હા, અને આજે છે ને આપણે હમણાં ચૂંટણીનું નામ ને પોલીસ વાળા પોલીસ વાળા આજ બધા બહુ કામમાં છે, આમ ફરતી બાજુ મધુરમને બધી અલગ અલગ જગ્યા. હાલો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મળીએ આગળ. આજે મારે મહેનત માહિતી પડી, મેં આવા તડકાનો ધક્કો ખાધો છે મધુરમથી આવા ધૂમ તડકાનો. અશોક શિલાલેખે ત્યાં જ હતું ને, અશોક શિલાલેખ જ કદાચ નામ છે, but video is not allowed. So મહેનત પડી માથે. અને હવે આ પછી અહીંયા આરામથી બેઠા છે, છાંયો છે ને અત્યારે, એટલે ભાઈ ઉદયભાઈ વિડીયો ઉતારવામાં આળસ કરો માં ઊંચો રાખો.
અરે હું બેનને કહીને વિડીયો બનાવજો વાહે આવે એટલે આમ રાખે અહીંયા મારે
વાહ, કે હા, એટલે આમ રાખવાથી એવું થાય કે ભાઈ કોઈને એ કઈ લાગે નહીં કે આ બ્લોગર હે.
ફેન્સ આવી
બાકી ફેન્સ કે સેલ્ફી લેવા આવી ગઈ વળી, સેલ્ફી લેવા આવી ગઈ તો કે પછી સેલ્ફ પછી આમાં કે સંભાળવામાં ખોટા મોંઘા પડી ગયા કે આમાં ક્યાં ક્યાં અમારે પૂગવું, એ કે કોઈને કહેવા નથી થતું.
આ મેલતા એટલે આંખ મેલતા નીકળવા નથી ક્યાં જો અહીંયા એક આતો હોય જ.
હા સર, આપણે કહેવાય ને કે પ્રાઇવસી તરીકે વિડીયો ઉતારીને પછી ક્યાંય ભાગ્યો. બાકી આ જો ખલનાયક સ્ટેટસમાં રાખ્યું ને ત્યાં ખલનાયક ખલનાયક જ ગેસ. આમાં આવું તો આપણે ને આમાં સાઈડમાં ઓલું લખવી લેવું, અહીંયા યુટ્યુબનો લોગો મારવો અને લખવું વાઢર કરણ.
Karan vlogs ફોલો કરો.
હા, તો આ જગ્યા કઈ છે? જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયત. હમણાં ચૂંટણી આવે.
જિલ્લા જિલ્લા પંચાયત
હમ શું કે હમ આપણે છે ને અહીં લખાવાનું થાય. જો આ જગ્યા છે ને, જો આ અહીંયા અહીંયા આ હું ક્યાં દઉં, પણ અહીંયા નો હરખું દેખાય એટલે આની ઉપર જો અહીંયા આ લાઈનમાં છે ને લખાવું. તું શું કે
લખી નાખ્યા ક્યાં
આજે જ લખવી નાખી એટલે શું છે ખબર, એ બાને આપણે પ્રમોટ થાય થોડુંક પ્રમોશન.
ફોલો કરો ભાઈ, તમે તમારા ફ્રેન્ડને જો ફોલો કરે ચેનલને વધારો તમે આગળ
હા એમ આપણે ડાભી વિરાટ સુનિલ સોલંકી છે ને ત્યાં વિડીયો બનાવવા જવું, કોલાબરેટ કરવું.
આવી હેરો કાઢવા
<laughs> ઓલાને પૂછ્યું હતું તો એ કે બે લાખ
ફોન કરું ક્યાં છો એને આવી ગયો અચ્છા ભજીયા ભજીયા બનાવતા આવી ગયો છો ભાઈ મોલે.
ઝાખું કાં દેખાયલા? કેમેરો સાફ કર, કેમેરો સાફ કર, બંધ કર, બંધ કર, લા બંધ કર. એટલા જ કરતા હોય બોડી વર્ક હોય ને ખાલી અહીંયા જઈ એ કે ચેક કરી આવે ખાલી એવા હાટુથી. એટલે મોલ તો જો જબર, આમ તો જો બતાવી દો. લાય લાય
અહીં જે રાખ્યા હતા ખાઈ ગઈ
હમણાં ભાઈ આપણે રાહુલભાઈના લગ્ન આવે આઠ નવ તારીખ એમ છે ભાઈ, એટલે એ માટે કપડાં તો લેવાઈ ગયા. બાકી અહીં દુકાન છે એક એક નંબર, કપડાં મસ્ત છે, બટ લેવાઈ ગયા. તો એ ઉડલો કે કે હાલ નહીં કે આપણે જઈએ કે લેતા આવીએ, એ તો લંબાવી ગયો લાગે. એટલે આપણે લેવાઈ ગયા ને વગર એટલું થોડું હોય.
મારા નથી જવું, મારે ખાઈ
બાકી આ મોલ છે ને ખરેખર ખતરનાક છે. એટલે આ ને ઓલા તો કેટલા માળની છે.
મારા અહીં રોડ ના હોય.
હાલો ગાઈસ, તો હવે એને વર્કઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો બરોબર, because આપણે ડેઈલી વર્કઆઉટનો તો હેબિટ છે અને એ ક્યારેય જવાની જ નથી. એટલે ભલે બહાર ગયો હોય ગમે ત્યાં ગયો હોય, બટ એ આપણે ફર્સ્ટ અને બધાને કરવું જોઈએ એમ. બાકી આજો આમાંથી આવી રીતના પિકિટ નીકળે ગઈ બિસ્કીટના. ઓલા આ લઈ આવવાનું આવે કે આવા તમે કેટલા આવી છે હજી? આવી છે મમ્મી તમારે શું નહીં?
મારે નથી ભાઈ, નથી હાલતું મને કઈ.
અરે ખા મોજ કરો, પ્રોટીન હોય આમાં. હાલે બાકી હવે એ જોઈ લે ભાઈ, ભાંગ નાખ્યું. અહીં તો કઈ સ્ટાઇલ અલગ જ આવે. સારા છે, મસ્ત છે, એટલે લઈ ગયો બધા. અને હેલ્ધી રહી ગયો, હેલ્ધી ખાવાનું, હેલ્ધી વર્કઆઉટ કરવાનું, એટલે વર્કઆઉટ કરવા.